Rajkot ના ગોંડલ ચોકડી ખાતેનો બ્રિજ ફરી વિવાદમાં આવ્યો છે. બ્રિજના કામમાં ઘોર બેદરકારીનો પુરાવો સામે આવ્યો. લોખંડના જોઈન્ટ્સ પરની પટ્ટીઓ છૂટી પડી ગઈ છે. છ ઇંચ જેટલું અંતર પડી જતા ખતરો પણ વધ્યો છે. એક અઠવાડિયાથી સમસ્યા છતાં સમારકામ નથી થયું. નેશનલ હાઈવે ઓથોરિટીએ સમારકામ નથી કર્યું. ઓથોરિટીના બદલે લોકોએ જાતે સમારકામ કર્યું છે. બ્રિજમાંથી લોખંડના ગડરની ચોરી થતી હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. નેશનલ હાઈવે ઓથોરિટી કરશે પોલીસ ફરિયાદ. વર્ષ બે હજાર ત્રેવીસમાં ખુલ્લો મૂકવામાં આવ્યો અને ત્યારથી જ આ બ્રિજ વિવાદમાં છે. નેવું કરોડના ખર્ચે આ બ્રિજ મૂકવામાં આવ્યો છે, જેનો એક હિસ્સો બંધ હતો અને એક સમયે તેની સાઇડ વોલ તૂટી ગઈ હતી, જેનો અહેવાલ ઝી ચોવીસ કલાકે પ્રસારિત કર્યો હતો અને હવે આ બ્રિજ પરનો લોખંડનો જોઈન્ટ છૂટો પડી ગયો છે. તો આપ જુઓ, Rajkot ના ગોંડલનો જે બ્રિજ છે ફરી એકવાર વિવાદમાં આવ્યો છે અને ગડરની ચોરી થતા હોવાનો પણ મામલો સામે આવ્યો છે. બ્રિજ પરના લોખંડની જોઈન્ટની પટ્ટી છે એ ઉખડી ગઈ છે. આપ જુઓ.
Rajkot ના ગોંડલ ચોકડી ખાતે બનાવવામાં આવેલો જે એલિવેટેડ બ્રિજ છે તે આ વિવાદનું ઘર રહ્યું છે. હું તમને દ્રશ્યો બતાવીશ કે જે આ બ્રિજ છે ત્યાં બંને જે સાંધા આવતા હોય છે, જ્યાં જોઈન્ટ આવતો હોય છે, જ્યાં ગડર મૂકવામાં આવતો હોય છે, ત્યાં જે આ છ ઇંચનું, આ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે આ છ ઇંચનો ગેપ છે, અહીં જે લોખંડની પટ્ટી મૂકવામાં આવે છે તે પટ્ટી છે તે તૂટી ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે તે અંદાજે આ બ્રિજ ઉપરથી એંસીથી સોની સ્પીડમાં પસાર થતા હોય છે, ત્યારે આ પટ્ટી તૂટી ગઈ છે, તેને લઈને મોટું અકસ્માત સર્જાય તેવી પૂરેપૂરી ભીતિ છે તે રહેલી છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આનું જે સમારકામ છે તે શરૂ કરવામાં નથી આવ્યું, પરંતુ જાગૃત નાગરિકો છે તેના દ્વારા આ બેરિકેડ મૂકવામાં આવ્યા છે અને અહીં પથ્થરો પણ મૂકી દેવામાં આવ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટીની વધુ એક વખત ઘોર બેદરકારી છે તે સામે આવી છે. અગાઉ પણ જ્યારે અઢી વર્ષ પહેલા આ એલોટેડ બ્રિજ જ્યારે બનાવવામાં આવ્યો હતો ત્યારે જે સિટી તરફથી આ બ્રિજમાં આવવાનો રસ્તો છે ત્યાં માટીના ઢગલા નાખીને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે Zee ચોવીસ કલાક દ્વારા આ સમગ્ર મામલાની મુહિમ છે તે ચલાવવામાં આવી હતી અને ત્યારબાદ આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો લોકો માટે. ત્યારે બ્રિજની સાઈડ વોલનું પોપડું પણ તૂટી ગયું હતું. ત્યારે પણ ઝી ચોવીસ કલાકે આ સમગ્ર મામલાની જે અસર છે તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે લોખંડનો પાઇપ છે તે અત્યારે હવામાં લટકી રહ્યો છે. અત્યારે સમારકામ માટે જે લોકો છે તે આવી ગયા છે. નેશનલ ઓથોરિટી વાળા છે તેના દ્વારા આ સમારકામ કરવામાં નથી આવી રહ્યું, પરંતુ લોકો સ્વયંભૂ રીતે આ સમારકામ છે તે કરાવી રહ્યા છે. હું તમને દ્રશ્યો બતાવીશ કે આ આ બ્રિજ છે તેની નીચે પણ લોકો ઊભા રહેતા હોય છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે છ ઇંચ જેવી જગ્યા છે, અહીંથી કોઈ લોખંડનો ટુકડો પણ નીચે પડે તો લોકોને મોટી અકસ્માત સર્જાય તેવી શક્યતા છે. અહીંથી એંસી નેવુંની સ્પીડે વાહનો છે તે પસાર થતા હોય છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી છે તે પોતાની રીતે સમારકામ નથી કરાવ્યું, લોકો છે તે પોતાની રીતે સમારકામ કરાવી રહ્યા છે. શું કહેશો, એ બ્રિજ મેં ક્યાં હુઆ હતા?
अरे सर कुछ नहीं हुआ था, अब यहाँ पे आते थे सुबह शाम चेक करने के लिए, थोड़ा बहुत डैमेज था ये, बिल्डिंग करवा देते थे, ये छूट जाता था गाड़ियों के चलते समय में। और छोड़ने के बाद और बाकी सभी लोग आते थे, इधर से रास्ते से गुजरते थे। दिन में तो हम लोग ड्यूटी करते थे, देखभाल करते थे इसका, लेकिन ये पट्टी का है तो क्या करते थे, गलेंडर से काट के इसको और ले जाते हैं, पता नहीं कौन आदमी है सर।
ये कितने टाइम से यहाँ पे टूट गया है और आप नेशनल हाईवे अथॉरिटी ने अभी तक क्या किया?
अब ये तो मेरे को मालूम नहीं है सर।
आप आपको पता है कितने दिन से टूटा हुआ है?
ये हो गया करीब एक महीना होता होगा सर।
ચોક્કસ તમને દ્રશ્યો બતાવીશ કે જે નેશનલ હાઈવે ઓથોરિટીની જવાબદારી છે, પરંતુ હજુ સુધી અઠવાડિયા જેવો સમય થઈ ગયો છે, પરંતુ હજુ સુધી નેશનલ હાઈવે ઓથોરિટીના એક પણ અધિકારીઓ છે તે અહીં ફરક્યા નથી. લોકો છે તે પોતાની રીતે સ્વયંભૂ અહીં પથ્થર અને બેરિકેડ મૂકી અને જે આ લોખંડની પટ્ટીઓનું સમારકામ છે તે કરાવી રહ્યા છે. અહીં મોટું અકસ્માત સર્જાય તો જવાબદારી કોની? નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ક્યાં સુધી પોતાની એવી ઘોર બેદરકારીથી અનેક નિર્દોષ લોકોનો જીવ લે છે તે સૌથી મોટો સવાલ છે. કેમ કે આ બ્રિજ અગાઉ પણ વિવાદમાં રહી ચૂક્યો છે. Zee ચોવીસ કલાક દ્વારા સમગ્ર બ્રિજ મામલે બે વખત જે ઝુંબેશ છે તે ચલાવવામાં આવી હતી, ત્યારબાદ ફરી એક વખત આ બ્રિજ છે તે વિવાદમાં આવ્યો છે અને અઠવાડિયાથી આ બ્રિજના જે લોખંડના પાઇપ છે તે તૂટી ગયા હોવા છતાં પણ હજુ સુધી નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ છે તેના દ્વારા સમારકામ છે તે શરૂ કરાવવામાં નથી આવ્યું. કેમેરામેન ઉદય પવાર સાથે દિવ્યેશ જોશી.